નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ બે ત્રણ બે હજાર ચોવીસ વાર શનિવાર તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તે ત્રીસો ત્રીસથી ઊંચો ભાવ પાંચ હજાર પાંચ રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજારથી પાંચ હજાર એકસો ને પચીસ રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી પાંચ હજાર ત્રણસો ને પચીસ રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર થી પાંચ હજાર ને સો રૂપિયા જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસો થી પાંચ હજાર ને રૂપિયા વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર તેત્રીસોથી ચાર હજાર નેવું રૂપિયા जसद मार्केटिंग यार्डनी अंदर चार हज़ार तरह सौ पाँच हज़ार ने बस पचास रुपया बाबरा मार्केटिंग यार्डनी अंदर चार हज़ार एक सौ पाँच हज़ार ने पिंचोतर रुपया जूनागढ़ मार्केटिंग यार्डनी अंदर चार हज़ार तरह सौ पांच हज़ार एक सौ दस रुपया जामजोदपुर मारकेटिंग यार्ड चार हज़ार सौ थी पाँच हज़ार ने सौ रुपया मोरबी मार्केटिंग यार्ड चार हज़ार सौ थी पाँच हज़ार ने सौ रुपया જામખુંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર છસો વીસથી પાંચ હજાર એકસો ને એકોતેર રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી પાંચ હજાર એકસો ને વીસ રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર ત્રણ હજાર આઠસો એકથી પાંચ હજાર બસો ને છોતેર રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી ચાર હજાર નવસો ને વીસ રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો ખાલી જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર